અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ નજીક પસાર થતી મણારી નદીમાં બેફામ રીતે ઝેરી કચરો સળગાવવામાં આવ્યો હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ વિશ્વવિખ્યાત અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં અને આસપાસના વિસ્તારમાં અવારનવાર ઝેરી કચરો મોટા પ્રમાણમાં સળગાવવામાં આવતો હોવાના કારણે પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. આ બાબતે એક્સલેન્ડ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ દ્વારા સ્થાનિક તંત્રથી લઈને દિલ્હી સુધી રજૂઆતો કરી છે, પરંતુ તેનું આજ દિન સુધી કોઈ ચોક્કસ પ્રકારનું પરિણામ મળ્યું નથી. ત્યારે આજે પણ સુખદેવસિંહ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે તારીખ પાંચ એક બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સવારના આઠને ત્રીસ કલાકે મણારી નદીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઝેરી કચરો સળગાવવામાં આવ્યો હતો. આસપાસના વિસ્તારમાં જેના કારણે ધુમાડો ફેલાયો હતો. આ ઝેરી ધુમાડાના કારણે પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. આ બાબતે શ્રી ગોહિલે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવે તો માત્ર નોટિસ આપીને કામ બતાવી દેવામાં આવે છે, પરંતુ આવું કૃત્ય કરનાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવતી નથી અને કયા કારણોસર કાર્યવાહી કરવામાં આવતી નથી એ પણ એક વિચારવા જેવું છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન છે. આસપાસના વિસ્તારમાં પર્યાવરણને ખૂબ જ નુકસાન પણ થયું છે. તો આ બાબતે હવે પર્યાવરણ વિભાગ અથવા તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
જુઓ, આ બે ફાર્મ દરરોજ સમય સવારના સમયમાં અનેક પ્લોટમાં આવી રીતે સળગાવી રહ્યામાં છે. એક કમિટી બનાવવી જોઈએ અને દરરોજ સવાર સાંજે તપાસ કરવા નીકળવી જોઈએ. કોઈ સેફ્ટી સુપરવાઇઝરો કે આ બારામાં ધ્યાન દેતા નથી. બે ફાર્મ અલંગમાં આગ થઈ ગઈ છે. અનેક જગ્યાએ તો અમે પણ ફરિયાદ કરતા નથી, કારણ કે હવે અમે પણ ફરિયાદ કરી કરીને થાકી ગયા છે અને આ લોકોને ઉપર કોઈ અસર નથી. આપણા વિસ્તારનું આરોગ્ય, આપણા વિસ્તારનું પર્યાવરણ બધું બગાડવા માટે આ લોકો તૈયાર છે. આ જુઓ, બે ફાર્મ કચરો અહીંયા નાખી અને વયા ગયા છે. કલેક્ટર સાહેબના જાહેરનામાનો સરેઆમ અલંગમાં ભંગ થઈ રહ્યો છે. કોઈ જાહેરનામાની અસર થતી નથી. આ જાહેરનામાનો અમલ કરવાની જવાબદારી કોની છે?
આ ગાય માતા ખાવાથી ગાય માતાના મૃત્યુ થઈ રહ્યા છે. જુઓ, જ્યાં ત્યાં આ લોકોએ શિપબ્રેકરો દ્વારા બધો જેમ તેમ કચરો નાખી નાખવામાં આવી રહ્યો છે નદીમાં, જેના કારણે આ ગાય માતાઓ આ બધોય કચરો ખાવાને કારણે મોત પામી રહ્યા છે. જુઓ આ બધોય નજર, જુઓ આ બધોય ઝેરી કચરો. ગુજરાત પર્યાવરણ વિભાગને, ભાવનગરને પણ રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ, કોઈને ફરક પડતો નથી.